DNTV, a leading local news channel of Vadodara.
ગેસિયા IT association દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવા ચૂંટાયેલા પદાધિકારીઓ અને બોર્ડ ઓફ ડિરેક્ટર્સની ઘોષણા કરવામાં આવી હતી. ગેસિયા IT association એ ગુજરાતમાં અગ્રણી વેપાર સંસ્થા અને આઈસીટી ઉદ્યોગનો અવાજ છે. તે IT, આઈટીઈએસ, ઇલેક્ટ્રોનિક્સ, ટેલિકમ્યુનિકેશન્સ અને સંલગ્ન ક્ષેત્રોના હિતધારકોનું પ્રતિનિધિત્વ કરે છે અને સહયોગ કરે છે. એસોસિએશન વિકાસને આગળ વધારવા, નવીનતાને પ્રોત્સાહન આપવા અને ગુજરાતમાં આઈસીટી ક્ષેત્રના હિતોની હિમાયત કરવા માટે પ્રતિબદ્ધ છે. ગેસિયા IT association સરકાર અને ઉદ્યોગ વચ્ચે એક સેતુ તરીકે કામ કરવાનું ચાલુ રાખશે, સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમનું પોષણ અને સમર્થન કરશે અને ગુજરાત રાજ્યમાં કૌશલ્ય વિકાસ અને ભાવિ તકનીકોને અપનાવવા પ્રોત્સાહન આપશે. આ અંગે માહિતી આપવા માટે આયોજિત કાર્યક્રમમાં કેયુર ભાલાવત, ઓનરરી ટ્રેઝરર અને honorary director, Pranav Pandya, immediate past honorary chairman અને honorary director, Nilesh Kuvadiya, honorary chairman અને honorary director, Satyarth Srivastava, honorary vice chairman અને honorary director, Umesh Uttamchandani, honorary joint secretary અને ડિરેક્ટર, ઉમેશ રાતેજા, ઓનરરી સેક્રેટરી અને ઓનરરી ડાયરેક્ટર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ગેસિયા IT association વિદ્યાર્થીઓને પણ હંમેશાથી મદદરૂપ થયું છે. ગેસિયાની ટીમ જણાવે છે કે અમે એજ્યુકેશન સેક્ટરને સાથે જઈને ચાલીએ છીએ, વિદ્યાર્થીઓને ઇન્ટર્નશિપ માટે પણ મદદ કરીએ છીએ. આ માટે કેટલીક કોલેજ સાથે અમે સંલગ્ન છીએ અને ઘણી કોલેજ અમારા એસોસિએશનમાં મેમ્બર પણ છે. IT policy પ્રમાણે ઘણા કોર્सेસ છે અને ગવર્મેન્ટ પણ સપોર્ટ કરે છે. આને કારણે વિદ્યાર્થીઓની પ્રતિભા પણ બહાર આવે છે. ઓફિસ પદાધિકારીઓ ઉપરાંત નીચેના પ્રતિષ્ઠિત વ્યાવસાયિકો બોર્ડ ઓફ ડિરેક્ટર્સના સભ્યો તરીકે સેવા આપશે.
સો અમારી આજની બોર્ડ ઓફ ડિરેક્ટર્સની મિટિંગ હતી અને બોર્ડ ઓફ ડિરેક્ટર્સની અંદર નવું બોર્ડ અને આ વર્ષનું જે બી ગેઝિયાનું નવું બોર્ડ છે તે ડિક્લેર કરવામાં આવ્યું હતું અને ઓફિસ બેરર્સ.
સર, આ બોર્ડના અંદર કેટલા મેમ્બર્સો છે અને આ જે તમારું જે આમાં ચૂંટાયેલા છે, કેટલા વ્યક્તિઓની આમાં ગણતરી કરવામાં
બોર્ડ મેમ્બર્સ 16 છે અને મેમ્બર્સ, ગેસિયા IT એસોસિએશનના મેમ્બર્સ 350 એક્ટિવ મેમ્બર્સ છે અત્યારે.
સોરી?
કોઈ નવા સ્ટાર્ટઅપ વિશે વિચારો?
સ્ટાર્ટઅપ એટલે ગેઝિયા, it's a association which supports the startups, supports the new startup ecosystem and the small industries.
Ecosystem.
ગેસિયા અત્યાર સુધી કેટલા બિઝનેસના સ્ટાર્ટઅપ માટે સપોર્ટ કરે છે?
અત્યાર સુધીમાં મોર દેન 20 તો અત્યારે એક્ટિવ સપોર્ટ છે, એમ તો 100+ સપોર્ટ કર્યો હશે.
एंड गेसिया एक बहुत एक्टिव रोल प्ले कर रहा है जहाँ तक ये फ्यूचरिस्टिक टेक्नोलॉजीज़ का इंट्रोडक्शन हो रहा है। एंड वहाँ पे हम एक एक्टिव रोल अकेडमिया के साथ भी प्ले कर रहे हैं, क्योंकि जितने ज़्यादा से ज़्यादा स्टूडेंट्स पास आउट हो रहे हैं उनको प्रिपेयर करें कि when they come out उनके पास एडिक्वेट जॉब्स अवेलेबल होंगे। एंड हम इंडस्ट्री के साथ भी काम कर रहे हैं टू अंडरस्टैंड कि इंडस्ट्री की डिमांड्स क्या क्या है from skill set point, so that students are also prepared, working professionals are also prepared. And साथ ही साथ हम जो वर्किंग प्रोफेशनल्स हैं, गवर्नमेंट IT policy के थ्रू, जो गुजरात गवर्नमेंट की IT policy है उसके थ्रू ज़्यादा से ज़्यादा बेनिफिट अपना अपस्किलिंग में कहाँ यूज़ किया जा सकता है, so that they are ready as new technology is unveiled in the country, in our state.
તો હવે ગેશિયા કયા નવા કોઈ મુદ્દાઓ કે લાવી રહી છે જેનાથી લોકોને ફાયદો થશે, જે લોકો IT ક્ષેત્રે આવી રહ્યા છે?
મેઇનલી જે ગવર્મેન્ટ જોડે પોલિસી મેકિંગમાં સપોર્ટ છે, that is one of our first function that we do, કે જે પણ IT ઇન્ડસ્ટ્રીની ડિમાન્ડ્સ છે, જે એમની સબસિડીઝ માટે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે કે સ્કિલિંગ માટે, so that we take up with the government and in the policy it is implemented. બીજું કે એકેડેમિયા અને ઇન્ડસ્ટ્રી વચ્ચે કનેક્ટ કરવા માટે, કે જે આપણા IT ઇન્ડસ્ટ્રીનું કોર રિસોર્સિસ કહેવાય, હ્યુમન રિસોર્સિસ, એ જે રીતની રિક્વાયરમેન્ટ છે એ ટાઈપની એમની સ્કિલિંગ થાય અને રેડી ટુ યુઝ આવે એવી રીતના કરીએ છીએ.